સો હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. હું છું રાહુલ ભુરિયા. અને હા દોસ્તો, પહેલી ડિસેમ્બરના રોજ આપણી સ્ટાઇલિશ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર એક ફાઇનલ ટીમલી સોંગ આવી રહ્યું છે, જે સિઝનમાં નાખી અમે. એ જ દિવાળીના દિવસે આવવાનું હતું, પણ દોસ્તો થોડાક રીઝનથી થોડું લેટ થયું છે, તો એક મહિનો લેટ આવે છે, પણ સોંગ ગ્રેટ આવે છે. સોંગનું નામ છે નાથિયો રિટર્ન. અને હા દોસ્તો, સોંગ આવે ત્યારે સાંભળવાનું નહીં ભૂલતા, તમારા દોસ્તોમાં શેર કરજો, સોંગને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ તમને કેવું નહીં પડે, તમે લોકોએ સબસ્ક્રાઇબ કરી કરીને દોઢ મિલિયન સુધી તો કરી આપ્યા, હવે આગળનો સહયોગ પણ જારી રાખજો. અને હા દોસ્તો, ઘણીવાર વિડીયો વગેરે બધું લેટ આવે છે અને વગર ટાઈમનો આવે છે, પણ ફિર બી તમે સપોર્ટ કરો છો. રાતે બાર વાગે બી ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરું તો બી તમે પાંચ દસ હજાર લાઈક કરી નાખો છો રાતે ને રાતે. એટલો બધો સહયોગ તમે ઇન્સ્ટાગ્રામ પર આપો છો, તો એ જ પ્રેમ તમે યુટ્યુબ પર બી આપજો. અને હા દોસ્તો, ખાસ જણાવવાનું કે સોંગ રેકોર્ડિંગ થયું છે આપણા માસ્ટર સ્ટુડિયો, સિંગર છે વીકે ભુરિયા અને હું પોતે, અને સાથે જ સોંગ લખવામાં મદદ કરી છે આપણા રાજેન્દ્રભાઈ વસુનિયા, અને મેં પણ સોંગ લખ્યા છે, વીકે ભાઈએ પણ લખ્યા છે. ત્રણ ભાઈએ મળીને એક જોરદાર કામ કર્યું છે. તો મિક્સિંગ તમે ઘણા બધા ભરતભાઈને સાંભળ્યા હશે, પણ આ વખતે નાથિયો રિટર્નમાં એક અલગ જ મિક્સિંગ જોવા મળશે અને મિક્સિંગ ધમાકેદાર છે, સોંગ બી પાવરફુલ છે, તમને પસંદ આવશે. સિઝનમાં વગાડવા માટે છે સ્પેશિયલ ડીજે વાળા ભાઈઓને રિક્વેસ્ટ છે કે ડાઉનલોડ કરી લેજો. અને હા, ડીજે વાળા ભાઈઓ માટે સ્પેશિયલ રિક્વેસ્ટ છે કે તમે ડીજેમાં વગાડવા માટે સોંગ ડાઉનલોડ કરો ત્યારે ક્લિયરિટીમાં થોડું ઘણો ફરક પડતો હશે. અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને ભરતભાઈના ટેલિગ્રામની લિંક મળી જશે, જે અને એ ટેલિગ્રામ ચેનલમાં ભરતભાઈના જેટલા પણ સોંગ રિમિક્સ કરેલા રહેશે એ બધા સોંગની ઓરિજિનલ ફાઇલ તમને જોવા મળી જશે. ડાઉનલોડ ત્યાંથી તમે ઓરિજિનલ ફાઇલમાં કરી અને પછી ડીજેમાં વગાડશો તો ઓરિજિનલ ક્વોલિટી તમને અલગ જ મળશે. અને હા દોસ્તો, લાઇક શેર કરજો. સોંગ આવી રહ્યું છે એક તારીખના રોજ સ્ટાઇલિશ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર, અને સાંભળવાનું ભૂલતા નહીં. વીકે ભાઈની પણ ઘણી બધી મહેનત છે, ભરતભાઈની મહેનત છે, રાજેન્દ્રભાઈની મહેનત છે, અને બધું કુલ મિલાવીને હવે સોંગ લઈને આવી રહ્યા છે. તો વેઇટ કરજો સ્ટાઇલિશ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you દોસ્તો, જય જોહાર, જય આદિવાસી.